કડોદરા સ્વામિનારાયણ વિદ્યાપીઠમાં વિદ્યાર્થીનો આપઘાત નર્સિંગના બીજા વર્ષમાં અભ્યાસ કરતા જીગીસાય હોસ્ટેલમાં ગળે ફાંસો ખાધો સુસાઇડનું કારણ અકબંધ સુરત નજીક કડોદરા સ્થિત શ્રી સ્વામિનારાયણ વિશ્વ વિદ્યાપીઠના સંકુલમાં અભ્યાસ કરતા એક નર્સિંગ વિદ્યાર્થીને ગળે ફાંસો ખાઈને આપઘાત કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે હોસ્ટેલના રૂમમાં ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું મૃતક વિદ્યાર્થીનું નામ જિગ્ગા પ્રકાશભાઈ ગાયકવાડ છે જે મૂળ નવસારી જિલ્લાના વાસ્તા ગામની રહેવાસી હતી અને કોલેજની હોસ્ટેલમાં જ રહેતી હતી જીગીશા કોલેજના નર્સિંગના બીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી તેણે પોતાની હોસ્ટેલના રૂમમાં નાયલોનની દોરી વડે ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું ઘટનાની જાણ અને પોલીસ કાર્યવાહી વિદ્યાર્થીની દ્વારા આ પગલું ભરવામાં આવ્યું હોવાની જાણ થતાં જ હોસ્ટેલના અન્ય વિદ્યાર્થીઓએ તુરંત કોલેજના ઇન્ચાર્જ આચાર્યને જાણ કરી હતી આચાર્યએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી હતી એકસો આઠની ટીમે ઘટના સ્થળે પહોંચીને જીગીસાની તપાસ કરતાં તેને મૃત્યુ જાહેર કરી હતી વિદ્યાર્થીની નિમૃત જાહેર કરતા જ તુરંત સ્થાનિક પોલીસ અને જીગીસાના પરિવારજનોને પણ જાણ કરવામાં આવી હતી વડોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચીને આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે ચિગ્સા એકદમ શાંત સ્વભાવની હતી ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ચાંદી પટેલે જણાવ્યું કે ચિકિત્સા આજે રજા પર હતી અને હોસ્ટેલના રૂમમાં ગળે ફાંસો ખાઈ લીધો છે અને અમે તરત જ અમારા મેનેજમેન્ટ ટ્રસ્ટી અને એકસો આઠને જાણ કરી હતી એકસો આઠના સ્ટાફે ઘટના સ્થળે પહોંચી તેને મૃત જાહેર કરી હતી ત્યારબાદ તેના માતા પિતાને જાણ કરવામાં આવી હતી મૃતક ચિકિત્સાના માતા પિતાએ એવું કહ્યું કે જેમ છે એમ સ્થિતિમાં રહેવા દો એની પાસેથી કોઈ સુસાઈડ નોટ મળી નથી ક્લાઇમેટ્સ અને સ્ટાફ પાસેથી જાણવા મળ્યું કે જીગીશા એકદમ શાંત સ્વભાવની હતી કોલેજ કે હોસ્ટેલમાં કોઈ સાથે મગજમારી કે ઝઘડા જેવું કઈ હતું નહીં આ આપઘાતનું કારણ અકબંધ જીગીશાએ કયા કારણોસર આટલું આત્મઘાતી પગલું ભર્યું તે કારણ હજુ સુધી અકબંધ છે અને એક રહસ્ય બની રહ્યું છે જોકે કે પોલીસ દ્વારા હાલમાં ડિપ્રેશનના કારણે આપઘાત કરી હોવાની શક્યતા સાથે તપાસ હાથ ધરવામાં આવી છે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે જેનાથી આપઘાતનું સાચું કારણ બહાર આવી શકે તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રફીક શેખની સાથે